7 કરોડ વાયક ફેરવા, 7 કરોડ જાપ કર્યા ને ત્યાં 7 કરોડ દેવતા થયા. મારે 33 કરોડ દેવા એને પૂરા કરી દેવા. ત્રીજા યુગમાં કોણ આવ્યું? એ ત્રીજા યુગમાં યુધિષ્ઠિર સીધ્યા.
ત્રીજા યુગમાં યુધિષ્ઠિર સીધા.
દ્રૌપદીને એની સંગે લીધા.
દ્રૌપદીને એની સંગે લીધા.
9 કરોડ પોઈગા છે નિર્વાણ ગુરુના વચનથી રે.
9 કરોડ પોઈગા છે નિર્વાણ ગુરુના વચનથી
રે. કે ચોથા યુગમાં બલિ રાજા સીધ્યા.
ચોથા યુગમાં બલિ રાજા સીધા.
વિદ્યાવલીને એની સંગે લીધા.
વિદ્યાવલીને એની સંગે લીધા.
એ 12 કરોડ પોઈગા છે નિર્વાણ ગુરુના વચનથી રે.
12 કરોડ પોઈગા છે નિર્વાણ ગુરુના વચનથી રે.
આમ કરીને 33 થયા. ઓમ 33 કરોડ દેવતા હોય નહીં, હોય તો હમાય નહીં. અમુક એમ કે સ્વર્ગમાં હોય તો પછી કોક દી કોક દી તો માવાન કાગરિયો હેઠો આવે ને. સ્વર્ગ ક્યાં છે? હું એમ કહું કે એક પરિવારની અંદર 2 જણા હોય, 10 જણા હોય, 15 જણા હોય, 20 જણા હોય, ભલે મીઠું ને રોટલો ખાય પણ હપીને રહેતા હોય ને ત્યાં સ્વર્ગ છે. બાકી સરગ બરગ કે છે નહીં. એટલે કીધું કે 5 7 9 ને 12,
5 7 9 ને 12,
એમ કરીને 43
એમ કરીને 43
ઉમા, 33 કરોડ પોઈગા છે નિર્વાણ ગુરુના વચનથી રે.
33 કરોડ પોઈગા છે નિર્વાણ.